સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણ આમ ચાર શબ્દોને સાથે કામ કરતી ભારત વિકાસ પરિષદ ધાનેરા શાખાના નવા પ્રમુખ, મંત્રી સહિતની ટીમે દાયિત્વ ગ્રહણ કર્યું છે. ધાનેરા તાલુકામાં છેલ્લા પચીસ વર્ષથી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી સંસ્થા સંસ્કાર અને સંસ્કૃતિનો બહોળો પ્રચાર કરે છે. વર્ષમાં એકવાર સંસ્થા સહિતના સેવાભાવી આગેવાનોની હાજરીમાં વર્ષ દરમિયાન કરેલા કામોને સમાજ સમક્ષ મૂકવામાં આવે છે. ગત રોજ યોજાયેલ ભારત વિકાસ પરિષદના વાર્ષિક મહોત્સવમાં વર્ષ દરમિયાન કરેલા કામો, જેમાં કે બિપરજોય આપદા સમયની સેવા સાથે ઉનાળા ઋતુ દરમિયાન પીવાના પાણી માટેની પરબ સાથે બાળકો અને મહિલાઓના સ્વમાન માટે પણ સંસ્થા હંમેશા આગળ હોય છે. ગતરોજ સેવાના કામો માટે ભારત વિકાસ પરિષદના પ્રમુખની જવાબદારી સત્યમભાઈ ત્રિવેદીને સોંપવામાં આવી છે, જેઓ ધાનેરા તાલુકાના જાણીતા ધારાશાસ્ત્રી છે. સાથે જ મંત્રી સહિતના અલગ અલગ વિભાગોની જવાબદારી પણ સોંપવામાં આવી છે. સમાજની સેવા માટે નવા મંડળે સંકલ્પ લીધા હતા. દાયિત્વ ગ્રહણના સમારોહમાં વેદાંત અને સંસ્કૃત વ્યાકરણના આચાર્ય ઋષિકેશજી શ્રીમાળી સાથે ઉત્તર પ્રાંતમાંથી દિનેશભાઈ વોરા, અરવિંદભાઈ તુવર સહિત ધાનેરાના સેવાભાવી આગેવાનો દાયિત્વ ગ્રહણના સાક્ષી બની શુભેચ્છાઓ પાઠવી હતી.